મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
એને લખીને આલવા જેવું ને એટલા તો.
એને લખીને આલવા જેવું ને એટલા તો.
લઈ જાય તો તમારે બધા જતા રહેવાનું, બધાનું અનુકૂળ છે. કરવા બેઠા પૂરું કરો, જીગર હોય તો રહેવાનું, નકર પછી નહીં આવવાનું.
નહીં, આ ચરણ પેલો પછી આવવાનું આવવાની.
બરાબર, વારે ઘડીએ આ વસ્તુ નહીં થાય. બરાબર, બધાને સસ્પેન્ડ કરે તો કોઈ ટેન્શન નથી લેવાનું, પડવું છે પૂરેપૂરું કરવાનું.
જય રામ જય જય રામ, શ્રી રામ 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 જય રામ જય જય રામ.
એક મિનિટ, એક મિનિટ,
સંભળા સંભળા
સ્ટાર્ટ.
हाँ, नीचे है ना, नीचे ही बैठे रहे वो बोर्ड.
મારા સેનિટરી સ્ટાફ પરિવારના ભાઈઓ, આજ રોજ આપણે માન્ય મ્યુનિસિપલ કમિશનરને મળવા ગયા હતા, પણ કમિશનર કંઈ બિઝી હોવાના કારણે નેક્સ્ટ એમના જે ડેપ્યુટી કમિશનર ઔરંગાબાદ જે સોલિડ વેસ્ટ સંભાળે છે એમની પાસે મિટિંગ કરવા ગયા. એમણે એક એક અઠવાડિયે આપણી પાસે ટાઈમ માંગ્યો છે, પણ આપણે બધા જે અંદર મિત્રો હતા બધા સાંભળ્યું છે કે આપણે એક અઠવાડિયે ટાઈમ આપ્યો છે, પણ એ દરમિયાન આપણે તમામે તમામ આઠ કલાકથી વધુ નોકરી નહીં અને કોઈ પણ જાતનો કોઈએ વહીવટી ચાર્જ ઉઘરાવવાનો નથી. અમે એમને વોર્નિંગ આપીને આવ્યા છે ભાઈ, એ રિક્વેસ્ટ કરી છે એમણે, પણ અમે સ્વીકાર્યું નથી. તમે તમે જ્યાં સુધી અમારો આઠ કલાકનો સર્ક્યુલર નહીં કર્યો ત્યાં સુધી અમે આ વહીવટી ચાર્જ અને વધારાની ડ્યુટી અમે કરીશું નહીં.
ઊભા થઈ ગયા છે.
એટલે આવતા શનિ રવિમાં, શુક્રવારમાં, શુક્ર શનિમાં એ લોકો ઉપાધ્યાય સાહેબ, આરજોભાઈ અને આપણા ઔરંગાબાદકર એ ત્રણની કમિટી નિર્ણય લેવાની છે. ત્યાં સુધી આપણે માત્ર ને માત્ર તમને ધમકી લોકો આપશે ડીડી કે તમારા આસિસ્ટન્ટ કમિશનર કોઈને ગાંઠવાના નથી. અને એકવાર સમય તમારી ઇન્કવાયરી થાય ને, ધારો કે કે વિજિલન્સ થશે તો હું એમ તમારે એમાંથી હું બહાર તમને કરીશ, એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ગભરાતા નહીં, બરાબર છે? આજે એમણે આપણે વોર્નિંગ આપી દીધી છે કે ભાઈ અમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે વહીવટી ચાર્જથી અળગા રહીશું અને આઠ કલાકની નોકરી વધુ કરીશું નહીં. એક અઠવાડિયા માટે આ ખાલી આ તમારે ચલાવવાનું છે, બાકીના એ લોકો આપણું સોલ્યુશન આવી જશે, બરાબર? બાકીનો કોઈ બધા આપણા મિત્રો હતા એ બધા
હવે સાહેબ, એમને કહી દો આ બધાને કે હવે કોઈએ લેવો નહીં વહીવટી છે ભાઈ, એવું નહીં.
કે સીલ નહીં, હવે બીજી પ્રવૃત્તિમાં જવાનું કે નહીં? બીજા ઓર્ડર કરે એમાં જવું કે ના જવું?
કોઈ સ્વચ્છતા અભિયાન નહીં, કોઈ પ્લોટ નહીં, કોઈ નાઇટ કઈ
અમુકના નાઇટના ઓર્ડર કરેલા હે.
આઠ કલાકની
હા,
પછી બીજા આખા અમદાવાદના ઝોનમાં જવાનું, આ બધા
અંદર આઠ કલાક
અને કોઈને પણ તમારો ડીડી તમારો ડીડી નોટિસ આપે કે તમારો આસિસ્ટન્ટ કમિશનર નોટિસ આપે તો તાત્કાલિક મારું ધ્યાન દોરજો, બરાબર?
વોર્ડ સિવાય નહીં જવાનું.
કરીને એ શોકોઝ નોટિસ કે વોટ એવર પકડાઈ દેવાનું. સાહેબ, આવી જિંદગી જીવી રહ્યા છે સાહેબ.
સાહેબ, આસિસ્ટન્ટ કમિશનરની ડીડી દાદાગીરી તમે જોઈએ તો સસ્પેન્ડ કરી દઈશ, ડિસમિસ કરી દઈશ, આઈએમાં નાખી દઈશ. કેટલા લોકોનો આમાંથી સો જણની તો આઈવાની ઇન્કવાયરી ચાલે છે. ખાલી કરાવજો ને રાજપૂત પાસે સો જણની ઇન્કવાયરી ચાલે, જાણે અમે ખૂન કરી નાખ્યા કોઈના અને અમારા સ્ટાફે ખૂન કરી નાખ્યા લોકોના. કેટલી ઇન્કવાયરી સાહેબ?
સરજી, કામદાર સાત વાગે બીટમાં જાય અને સાત વાગે તો સફાઈ તો ત્યાં આગળ કેવી રીતે થઈ હોય? લિટરિંગ વધારે છે ત્યાં, વધારે છે. સરજી, અમે આખી રાત બી સ્ટ્રેસમાં હોઈએ સાહેબ, બપોરે પણ સ્ટ્રેસમાં હોઈએ કે આ કદાચ અમારા લીધે અમારા પીએચએસ ને કે અમારા એસએસઆઈ ને કે કોઈ બી નોટિસ ના આવી જાય. નોટિસ આવે તો એ સાહેબ એનું કશું જ નથી. અમારા સાહેબો અમારો કોઈ હાથ પકડતા નહીં સાહેબ. અમે તમને આખી વેદના એટલા માટે કહેવાય.
સાહેબ, આવો સેજપુરમાં એક મેટર બની હતી સાહેબ કે છોકરાને હજી કોર્ટમાં જવું પડે છે અને આપણો એડવોકેટ હજી એને સપોર્ટ નથી કરતો સાહેબ.
એવો તો અનેક દાખલા છે, અનેક દાખલા.
કોર્ટની અંદર કોર્ટ મેટર થાય તો સાહેબ, અમે અમે આ સંસ્થા માટે સમર્પિત છીએ અને આ સંસ્થાના ઋણી છીએ. અમે કામ કરીએ છીએ, ઓબેટુ આપના આદેશ અનુસાર કામ કરીએ છીએ. કઈ ઇન્સિડન્સ બને છે તો ફલાણાને કહી દો એ પોલીસ કેસ કરશે, ફલાણાને કહી દો એ પોલીસ કેસ કરશે. કોર્ટમાં જાઓ તો તમે એકલા મળો સાહેબ, કોઈ એડવોકેટ ના મળે, કોઈ બેક સપોર્ટ ના મળે.
કોઈ અધિકારી હાથ નથી મૂકતો
સાહેબ, એકલો માણસ શું કરી શકાય હું કહું? આવી ખરાબ પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છીએ સાહેબ અમે.
સરજી, કાઉન્સિલરોની કોઈ પણ વેપારી જોડે જઈએ ને વહીવટી ચાર્જ લેવા, એટલે કાઉન્સિલરને ઓળખતો હોય, કારણ કે એનો જે બી કરતો હોય. એ સાહેબ એટલી બધી ગંદી ગાળો દે તો સાહેબ આપણને એમ થાય કે આપણે બે મિનિટમાં નોકરી છોડી દઈએ. અને સાહેબ દરેક સ્ટાફ કરે. અમે સાહેબ વહીવટી ચાર્જ લેવાની ના નથી પાડતા, પણ.
હું, આરજીઓ સાહેબ અને ઉપાધ્યાય સાહેબ, બરાબર છે, ત્રણેય બેસી એ આજે અમે પ્રાથમિક મિટિંગ કરી લઈશું અને બધા જે પણ મુદ્દા, જે પણ સોલિડ વેસ્ટના હોય અમે ઇનહાઉસ જોઈ લઈશું, એડમિનના હોય એ ઇનહાઉસ જોઈ લેશે, આઈઆરના હોય એ ઇનહાઉસ જોઈ લેશે અને પછી અમે ફરીથી બેસીશું એકવાર, પછી આપ લોકો સાથે બેઠક કરીશું નેક્સ્ટ શુક્ર અથવા શનિ મેં કીધું છે, બરાબર છે?
ત્યાં સુધી એમાં વહીવટી ચાર્જ અને આ કલેક્શન નહીં.
એવું નહીં કરતા, એવું નહીં કરતા.
એ તો સાહેબ નહીં થાય, એ નહીં
હા,
આઠ કલાક સાહેબ નોકરી કરીએ, અમે ના નથી કહેતા, પણ સાહેબ એક એક વ્યક્તિ આટલો સ્ટ્રેસમાં આવ્યો તો આટલા આવીએ છીએ.
સાહેબ. તમે આટલી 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 સાહેબ કરે છે લોકો તમારી પર રિક્વેસ્ટ કરે છે, સવારના છ વાગે નીકળે કામ કરે છે આટલી સાહેબ.
એટલે
આઠ કલાકમાં સાહેબ જેટલું કામ લેવું હોય લો, આઠ કલાકથી વધારે નહીં.
ચલો, બધા ડિપાર્ટમેન્ટ ચાલુ કરશે તો આપણે ચાલુ કરી દઈએ.
હા,
બધા તમામ ડિપાર્ટમેન્ટ વહીવટી ચાર્જ ચાલુ કરો.
કામ કરવાની.
જો બધા હું સોંપ્યું નહીં, હું તમને કહું સાહેબ, એ એ સિસ્ટમની વાત કરું સાહેબ.
ચેકિંગ બધા કરો, આખું ગામ.
આજે આસિસ્ટન્ટ મેનેજર સાહેબ આવે કે ગમે તે સાહેબ આવે, એ માત્ર સોલ્યુશન માટે નહીં આવતા કે અહીંયા ભાઈ આ વેસ્ટ
નહીં નહીં, એ એ
હા, ખાલી એ તો હા ફોટા પડાવવા કમિશનર સાહેબે સસ્તા મુજબ મૂકી દીધો, મિસ્ત્રી સાહેબ મૂકી દીધા, તમને મૂક્યા, ત્રણ વીડિયો જમા ખાલી રીઝન છે સાહેબ, જે મેઇન પાયામાં જે લોકો કામ નથી કરતા એને તમે એક ચોખવટ નથી આપી શકતા, એક ચાર્જશીટ નથી આપી શકતા, એક જવાબ નથી આપી શકતા સાહેબ, એક જવાબ કામદારને.
પડે, કારણ કે એમને બેસિક ખબર જ નથી. પણ એનું રીઝન એ છે કે ભાઈ આપણી જોડે સાડા અગિયાર થી ત્રણ તો કઈ સિસ્ટમ છે નહીં સુપરવિઝન. સાહેબ, અમુક ફોટા એવા હોય, એક કામદાર વાળતો હોય ને આઠ અધિકારી.